રાજકોટમાં રાષ્ટ્રીય એકતાના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે શહેર ભાજપ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બહુમાળી ચોક ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ સરદાર સાહેબને ભાવભરી શ્રદ્ધાંજલિ આપી હતી. આ અવસરે સરદાર પટેલના જીવન અને આદર્શો પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે કહ્યું હતું કે આપણે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લઈને દેશને વિશ્વની મહાસત્તા બનાવવામાં ઉપયોગી બનીએ. આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં ભાજપના અન્ય નેતાઓ ઉપરાંત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સરદાર સાહેબના એકતાના સંદેશને યાદ કર્યો હતો.
આ દેશના લોખંડી મહાપુરુષ અને જેમણે 1947માં આઝાદી પછી, આઝાદી પહેલાં અને આઝાદી પછી પણ આ દેશને એક 562 જે રિયાસતો હતી, રજવાડાઓ હતા, તેઓને એકત્ર કરી અને આ દેશની જે રચના થઈ એમાં સૌથી કોઈનો મોટો સિંહ ફાળો હોય એ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો. લોખંડી મનોબળ, રાષ્ટ્ર પ્રત્યે અખૂટ શ્રદ્ધા અને એમણે જે કાંઈ આ દેશને આપ્યું છે, ત્યારે આજે એને 150મી જન્મજયંતિ છે ત્યારે સરદાર સાહેબને ના ચરણોમાં વંદન કરું છું. સાથે સાથે સમગ્ર દેશની અંદર આ 150મી જે સરદાર સાહેબની જયંતિ છે તે ભવ્ય ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે અને આજે પણ ગુજરાતની અંદર દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા પણ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સરકાર દ્વારા પણ જે વિશ્વની સૌથી મોટી પ્રતિમા છે એ સરદાર સાહેબનું સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, ત્યારે એમને પણ આજે ત્યાં પણ એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એટલે સરદાર સાહેબ એક એવું વ્યક્તિત્વ હતું કે એને કોઈ પણ રીતે આપણે એની કલ્પના જ ન કરી શકીએ એવું સરદાર સાહેબનું વ્યક્તિત્વ હતું. કારણ કે આ દેશ માટે જ્યારે જુનાગઢ હોય કે હૈદરાબાદ હોય ત્યારે પણ એવા પ્રશ્નો, અનેક જટિલ પ્રશ્નો હતા, પણ એનો ઉકેલ સરદાર સાહેબ લઈ આવ્યા હતા. 562 રજવાડાઓને સમજાવી અને એક આ રાષ્ટ્રનું જેમણે નિર્માણ કર્યું છે એવા સરદાર સાહેબની આજ જન્મજયંતિ છે ત્યારે સરદાર સાહેબના ચરણોમાં વંદન અને બધા જ લોકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.